જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જોઈ શકો દર્શક મિત્રો, આ આપણું ગોકુળ ગીર ગૌશાળા, ગૌધન, ભગુડા ધામ. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણા બ્લોકમાં. તો આપણી ગાય માતાઓ આરામ કરી રહી છે અને ધીરે ધીરે હવે પાછો સરવાનો પ્રારંભ કરી રહ્યા છે, આગળ ચાલી રહ્યા છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ શકો છો, નેચરલી અને ઉત્તમ પ્રકારનો ઘાસચારો કે જે નેચરલ પ્રાકૃતિની ગોદમાં અને પ્રાકૃતિ આધારિત, કાંઈ પણ મહેનત વગરનો. તો આ આપણું પશુધન સારો ગ્રહણ કરી રહ્યું છે અને ધીરે ધીરે ચાલી રહ્યું છે આગળ. અને વરસાદ આવવાની સંભાવના છે. વાદળા કાળા ડિમાન્ડ થઈ રહ્યા છે જંગલ વિસ્તારમાં. તો આ બહુ સોનામાં સુગંધ ભળે એવો આપણો પસાર થઈ રહ્યા છે. તો અસ્તુ, જય ગાય માતા, વંદે ગૌ માતરમ.